છેલ્લા ઘણા સમયથી રાજ્ય સરકાર વિદ્યાર્થીઓ પર નવા નવા પ્રયોગ કરી રહી છે, જેને લઈને વિવાદ હવે વકર્યો છે. તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આ અંગે પ્રતિક્રિયા આપી હતી.
વ્યથાને વાચા આપવા માટે ઉપસ્થિત થયા છો. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ગુજરાત રાજ્ય સરકાર એ વિદ્યાર્થીઓ છે, ગુજરાતના જે યુવાનો છે એની ઉપર અલગ અલગ પ્રયોગ કરે છે અને આ પ્રયોગમાં એક નવો પ્રયોગ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતો એ સીબીઆરટી પદ્ધતિ છે. અને વર્તમાનમાં સીબીઆરટી પદ્ધતિના માધ્યમથી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 9 પરીક્ષા લેવામાં આવી છે અને આ જે 9 પરીક્ષા લેવામાં આવી છે તેમાં forest, CCE, sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ ઇજનેર સિવિલ, ગ્રાફિક ડિઝાઇનર એમ કરીને અલગ અલગ જે પરીક્ષાઓ લેવામાં આવી છે. તેમાં આજે સૌથી મોટો અને સૌથી પેચીદો મુદ્દો જે ઊભો થયો છે એ છે ફોરેસ્ટ બીટગાર્ડને લઈને, જેમાં 7 લાખ ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી, 823 પદ હતા અને 45 સેક્શનમાં અલગ અલગ શિફ્ટમાં આ પરીક્ષા લેવામાં આવી હતી. આ અલગ અલગ શિફ્ટમાં દિવસમાં 3 શિફ્ટ, સવાર, બપોર ને સાંજ, એ રીતે 3 શિફ્ટમાં પેપર લેવામાં આવ્યા હતા. અને તેમાં જે વિસંગતતાઓ અને જેમાં જે અસમંજસતાઓ ઊભી થઈ છે એમાં જે સીબીઆરટી પદ્ધતિ એપ્લાય કરવામાં આવી તેમાં સ્ટાફ સિલેક્શન પદ્ધતિની જેમ, આઈબીપીએસ ક્લર્કની જેમ, એસએસસી સીજીએલની જેમ નોર્મલાઇઝેશન મેથડ જે છે એ નોર્મલાઇઝેશન મેથડ એપ્લાય કરવામાં આવેલી. અને જે આજ વખતે ગતરોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ બીટ ગાર્ડ એટલે કે જે વનરક્ષકની જે યાદી જાહેર કરવામાં આવી છે એ યાદીમાં ફક્ત નામ જાહેર કરવામાં આવ્યા છે. તમે કોઈ મેથડને ફોલો કરો છો તો એ મેથડ જે રીતે રિઝલ્ટ બનાવે છે એ પ્રકારે રિઝલ્ટ પણ જાહેર કરવું જોઈએ. એમાં એટલે કે ફોરેસ્ટ બીટ ગાર્ડમાં એ પ્રકારે રિઝલ્ટ જાહેર કરવામાં નથી આવ્યું, સીધા જ નામો જાહેર કરવામાં આવ્યા છે. અને તેને કારણે વિદ્યાર્થીઓના નોર્મલાઇઝેશન પ્રમાણે કેટલા માર્ક વધ્યા અને કેટલા માર્ક ઘટ્યા એમાં કોઈ પ્રકારનો ઉલ્લેખ નથી. કઈ કેટેગરીને સામેલ કરવામાં આવી, કઈ કેટેગરીને બાકાત કરવામાં આવી એનો પણ કોઈ ઉલ્લેખ નથી. કેટલા મહિલા ઉમેદવાર પાસ થયા, કેટલા પુરુષ ઉમેદવાર પાસ થયા એનો પણ કોઈ ઉલ્લેખ નથી. એટલે ક્યાંક ને ક્યાંક ઘણી વસ્તુઓ જે છે એ છુપાવવામાં આવી રહી છે. હવે અમે પ્રશ્ન એ કરીએ છીએ કે શા માટે આ બાબતો છે એ છુપાવવામાં આવી રહી છે? અને વિદ્યાર્થીઓની સૌથી મોટી માંગ એ છે કે આ સીબીઆરટી પદ્ધતિ જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે એ તમામ પરીક્ષાઓમાંથી આ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે. કેમ કે આ જે પ્રયોગ કરવામાં આવ્યો હતો એ પ્રયોગ ગુજરાતના યુવાનોમાં 8 લાખ કરતા 12 લાખ, 8 લાખથી 12 લાખ યુવાનો આનો ભોગ બન્યા છે. જે લોકો લાયક હતા, જે લોકો હકદાર હતા, જે લોકો મેરિટમાં આવી શકે એવા હતા, એ લોકોનું મેરિટમાં ક્યાંય નામ જ નથી. અને જોવા જેવી ખૂબી એ છે કે આ જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવી એ મેરિટ યાદીમાં સૌથી હાઈએસ્ટ મેરિટ જે જિલ્લાનું રહ્યું છે એ છે સુરત. 200માંથી 177 માર્ક આવે તો સુરતમાં તમે ક્વોલિફાય થાવ આગળ જે ફર્ધર એક્ઝામ છે, ફિઝિકલ એક્ઝામ, તેના માટે. એ જ રીતે તાપી જિલ્લામાં 175 માર્કે કટ ઓફ અટક્યું, જુનાગઢમાં 147 માર્કે કટ ઓફ અટક્યું. એમ અલગ અલગ જિલ્લાઓના અલગ અલગ કટ ઓફ એ અટક્યા છે. અમે કહેવા માંગીએ છીએ આ માધ્યમથી કે ભાઈ, આ બીટ ગાર્ડની પરીક્ષા છે, વર્ગ 3ની પરીક્ષા છે, વન રક્ષક માટેની પરીક્ષા છે, એટલે બીટ ગાર્ડ લેવાના છે, બ્રિગેડિયર નથી લેવાના કે આટલું બધું ઊંચું મેરિટ પહોંચે. અને આ જે મેરિટ છે એ મેરિટમાં ઘણી બધી વિસંગતતાઓ ધરાવે છે. આમાં મોટા પાયે છબરડા થયા છે. અમે કોઈ વ્યક્તિગત આક્ષેપ નથી મૂકતા. જે લોકોએ કદાચ પ્રમાણિક પ્રયત્નો કર્યા હશે, ક્રાંતિ લાવવા માટે, રિવોલ્યુશન લાવવા માટે પ્રયોગ કર્યા છે, પણ એ સંપૂર્ણ પ્રયોગ એ નિષ્ફળ સાબિત થયા છે. અને આપણે કહીએ ને કે ભાઈ, બકરું કાટતા ઊંટ પેંધી ગયું છે અંદર. બધી જ વસ્તુઓ એની વેબસાઇટ ઉપર પીડીએફ ના ફોર્મેટમાં બધા જ લોકો જોઈ શકે એ રીતે મૂકવામાં આવે, જેથી કરીને જો પારદર્શિતા જાળવવી હોય તો એ પારદર્શિતા જાળવી શકે. બાકી જે છુપાવવામાં આવી રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક અમને કૌભાંડ, ભ્રષ્ટાચાર, ગેરરીતિની બુ આવી રહી છે.
મારું નામ જ્યોતિ છે. હું એક ફોરેસ્ટ ઉમેદવાર છું. મારા નાની બેબી છે, જે તૈયારી મારી ચાલુ હતી એટલે એને મેં મારી મમ્મીના ઘરે મૂકી છે. એ 7 મહિનાની હતી ત્યારથી મૂકી છે. હું લાગી જઈશ, તૈયારી કરીશ, પછી હું એને લાવી દઈશ, કારણ કે બે ટાઈમ રનિંગ કરવાનું, વાંચવાનું, હું એને નથી સાચવી શકતી, તો મમ્મીના ઘરે મૂકી છે મેં. આ ભરતી માટે મેં સીસી જવા દીધી. પોલીસમાં મારી હાઈટ થઈ જાય છે, પણ મને એવું તો હું મારા લેખિતમાં સારા માર્ક્સ તો હું ફોરેસ્ટ હું કરી દઈશ ફિઝિકલ. મેં સીસી જવા દીધી. પોલીસ કોન્સ્ટેબલમાં હાઈટ થવા છતાં પણ મેં એની તૈયારી સાઈડમાં મૂકી દીધી કે આમાં લાગી જઈશ ને તો હું જલ્દીથી એક ગવર્મેન્ટ નોકરી લઈ લઈશ ને મારી છોકરી મારી જોડે લાવી દઈશ. કારણ કે હું જ્યારે મારા મમ્મીના ઘરે જાઉં છું, એક જ પ્રશ્ન કરે છે કે મારી મમ્મી મને લેવા આવી છે, કારણ કે એ લાગી ગઈ છે પોલીસમાં. એ એક જ પ્રશ્ન કરે, મમ્મા તું પોલીસ બની ગઈ? તું એને એવું કહું છું, ના બેટા, હજુ વાર છે, હું બની જઈશ પોલીસ. તમારા માટે ભલે એક ભરતી હશે, એક જગ્યા હશે, અમારા માટે અમારા સપના છે જે પૂરા કરવા માટે અમે રાત દિવસ મહેનત કરી રહ્યા છો. સવારમાં 4-4 વાગે ઉઠીએ છીએ, ના તડકો જોઈએ છે, ના વરસાદ જોઈએ છે, અમે કઈ નથી જોતા. લોકો પ્રશ્ન કરે છે, આટલા વર્ષથી મહેનત કરે છે, કેમ નથી લાગતા? દફતર ઉઠાઈને ક્યાં જાવ છો? વરસતા વરસાદમાં ક્યાં જાવ છો? લોકોના પ્રશ્નોના જવાબ આપી આપીને થાકી ગયા તો બી એવું થાય નોકરી આવશે ને એ જ અમારો એક જવાબ છે. ભરતીઓમાં આટલા બધા છબરડા થઈ, અમે કોણે કોણે સમજાઈએ?
મારું નામ શબાના ચોટલિયા છે. હું છેલ્લા 2 વર્ષથી સતત છે ફોરેસ્ટની તૈયારી કરું છું અને 1 વર્ષથી સતત ફિઝિકલ ગ્રાઉન્ડની તૈયારી કરું છું. હવે સૌથી પહેલા તો હું સીબીઆરટી પદ્ધતિને ચોખ્ખા શબ્દોમાં નકારું જ છું કે ગુજરાત સરકારની કોઈ બી પરીક્ષામાં છે ને સીબીઆરટી પદ્ધતિ લાવવી જ ન જોઈએ. કેમ કે સાહેબે જે પેલા વાત કરી હતી ને કે અમે સીબીઆરટી પદ્ધતિ એકદમ સક્ષમ છે, તમારું રિઝલ્ટ જલ્દી આવી જશે, પારદર્શક આવી જશે, પણ આમાં જ્યારથી ભરતી બહાર પડી, જ્યારથી પરીક્ષા લેવાની, આટલી આન્સર કી આવી અને રિઝલ્ટ આવ્યું, ત્યારથી તમને કોઈને લાગે છે કે આમાં પારદર્શકતા ક્યાંય તમને દેખાય છે એવું? એટલે પારદર્શકતાના નામે કોઈ વસ્તુ થઈ નથી. આ બધું અમારા ભવિષ્ય સાથે મજાક કરી છે. જો તમે પારદર્શક જણાવતા હોય તો તમને એમાં માર્ક દર્શાવવાનો વાંધો શું છે અમારો? અને અમારો પૂરેપૂરો હક છે કે અમારા માર્ક્સ કેટલા થાય છે ને તમારે જણાવવા પડે અને જણાવવા જ પડે. એટલે તમારે લોકોને એવો કોઈ હક નથી કે અમારા ભવિષ્ય સાથે ચેડા કરો, બરાબર? અને તમે અત્યારે સુધી જે પણ રજૂઆત જોયા છે, આંદોલન જોયા હશે ને, એ શિક્ષકોના વિદ્યા સહાયક માટેના જોયા હશે. અમે લોકો છે ને ફોરેસ્ટમાં ડાલા મથ્થા સાથે, સાવજો સાથે રહેવાની ક્ષમતા ધરાવીએ છીએ, જંગલના જંગલી પ્રાણીઓ સાથે રહેવાની ક્ષમતા ધરાવીએ છીએ. તો એમ એક આંદોલન કરી અમે ન્યાય મેળવવાની પણ ક્ષમતા પૂરેપૂરી ધરાવીએ છીએ. તમે વ્યવસ્થિત માર્ક્સ નહીં જાહેર કરો ને સીબીઆરટી પદ્ધતિને તમે પ્રૂફ નહીં કરો ને ત્યાં સુધી અમે છે ને પીછેહટ કરવાના જ નથી. સાહેબ ખુદ અમે કાલે ગયા હતા તો સ્વીકાર્યું કે ભાઈ આ પદ્ધતિ લાવીને અમે નિષ્ફળ ગયા છીએ, સફળ નથી ગયા. અમે સ્વીકારીએ છીએ કે તમારી સાથે અન્યાય થયો છે. તો ભાઈ હવે અન્યાય તમે અમારી હારે કર્યો છે તો તમારે ન્યાય કરવો પડે ને. તો ન્યાયના દ્રષ્ટિએ તમે અમારી આ જગ્યા છે 800 જગ્યા, એમાં વધારીને હવે જગ્યા વધારો તો અમારી સાથે ન્યાય થશે.